વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ પાંચના ગણિત વિષયની જે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસની જે ekam kasoti છે પ્રશ્ન બેંક આધારિત, તે એકમ કસોટીનું સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ પ્રશ્ન નંબર એક. નીચેના નીચે પ્રિયાએ તેનું પરિવાર વૃક્ષ બનાવ્યો છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો પહેલો સવાલ કે પ્રિયાના જન્મ સમયે તેના પિતાની ઉંમર કેટલી હતી? તો જવાબ આવશે અઠ્યાવીસ વર્ષ. બીજો સવાલ, પ્રિયાની પિતરાઈ બહેન તેમનાથી ઉંમરમાં કેટલી મોટી છે? તો જવાબ આવશે બે વર્ષ. ત્રીજું, મનનના જન્મ સમયે તેના દાદાની ઉંમર કેટલી હતી? તો જવાબ આવશે ત્રેપન વર્ષ. ચોથો સવાલ, સંજયના જન્મ સમયે તેના કાકાની ઉંમર કેટલી હતી? તો જવાબ આવશે ત્રેવીસ વર્ષ. પાંચમો સવાલ, સૌથી મોટા વડીલ અને સૌથી નાના બાળકની ઉંમરનો તફાવત કેટલો છે? તો તેનો જવાબ આવશે અઠ્ઠાવન વર્ષ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચે આપેલી વસ્તુઓના ક્ષેત્રફળ કયા એકમમાં કરશો? લાગુ પડતા ખાનામાં ચોરસ કરો. તો પેલું છે ચોર પુસ્તકનું પાનું, તેનું ક્ષેત્રફળ આપણે ચોરસ સેમીમાં લઈશું. પછી મોબાઈલ ફોન, તેનું પણ ચોરસ સેમીમાં જ આવશે. ત્રીજું શાળાનું મેદાન, તો જવાબ આવશે ચોરસ મીટર. પછી ચોથું શહેરની કુલ જમીન, તો તેનું આવશે ચોરસ કિલોમીટર. અને પાંચમું ખુરશીની બેઠક, તો તેનો જવાબ આવશે ચોરસ સેન્ટીમીટર. પ્રશ્ન નંબર ત્રણ, ગુણાકાર કરો. પેલું સડસઠ ગુણ્યા અઢાર, બીજો દાખલો છે એકસો અઠ્યાસી ગુણ્યા એકાણું અને ત્રીજો દાખલો છે ત્રણસો પંદર ગુણ્યા બસો ને ચોસઠ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નના દાખલા મેં તમને ગણીને આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, તારીખ બે ત્રણ બે હજાર ચોવીસની ધોરણ પાંચની જે ગણિત વિષયની જે ekam kasoti છે તેની તમારે જો પીડીએફ જોઈએ છે તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી તમને મળી જશે અને વોટ્સઅપ પર જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરીને તમારે મેળવી લેવાની રહેશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલા ગણો. પેલું, એક ચોરસ બાગની લંબાઈ વીસ મીટર છે. દિનેશભાઈ આ બાગમાં માટી પાથરવાનું કામ એક ચોરસ મીટરના રૂપિયા સો લેખે રાખ્યું છે, તો તેમને કેટલા રૂપિયા મળશે? વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્નનો જવાબ છે મેં તમને લખીને આપેલો છે. ત્યારબાદ બીજો સવાલ, એક રાહત સમિતિમાં એકસો આઠ સભ્યો છે. દરેક સભ્યના ફાળામાં પંચોતેર રૂપિયા આવ્યા. એકઠી થયેલી રકમ છત્રીસ ગરીબ વ્યક્તિઓને સરખા ભાગે વહેંચવામાં આવી, તો દરેક વ્યક્તિને કેટલી રકમ મળી હોય? ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ. એક પાતળા વીસ સેમી લાંબા તારમાંથી લંબચોરસ બનાવવામાં આવે છે. જો આ લંબચોરસની પહોળાઈ ત્રણ સેન્ટીમીટર હોય તો તેની લંબાઈ કેટલી થાય? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ પણ તમને લખીને આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.